આજે માં ખોડિયારના ધામની અંદર શ્રી વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા વતી અહીંયા 53 42માં સમૂહ લગ્નની અંદર 53 દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી, તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને, મા ખોડિયારને પ્રાર્થના કરીએ છીએ.
વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા મફાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે, દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરી બાકી.
તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. 53 42માં સમૂહ લગ્ન 53 વરઘડિયાને ભગવાન માતાજી મા ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને 100 વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગ્ન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર.